મારું નામ રાજેશ રણછોડભાઈ પટોડિયા, મારું રહેવાનું ગામ સાંગણવા અને અમારે અહીંયા બાજુમાં જમીન આવેલી છે. આજ પચાસ વર્ષ અમારા વડવાઓએ લીધેલી છે ચીભડા ગામ પાસેથી, અને આ તળાવ ચાલીસ વર્ષ જૂનું તળાવ છે અને એ તળાવમાં સરકારશ્રીની આ જમીન છે. હવે એ તળાવની અંદર આજ સાથણીની જમીન બેસાડવામાં આવે છે. હવે એ જમીન અહીંયા તળાવ છે અને ચાલીસ વર્ષ થયા છે, તો હવે એમાં આ જમીનની કિંમત થતા હવે એ તળાવમાં અહીંથી છ કિલોમીટર છેટી જમીન છે એને લઈ આવીને આમાં બેસાડવી છે. અમારા લોધિકા તાલુકામાં આવા જ દોઢ દોઢ રૂપિયાવાળા ભાજપના નેતા આ જ કામ કરે છે અને જમીનનું આ જગ્યાએથી ઓલી જગ્યાએ ફેરવી અને કિંમત કિંમત વધારે હોવાથી ત્યાં જમીન બેસાડીને ત્યાં વધારે કિંમત લેવા માગે છે. આ જ અમારે અહીંયા દોઢ દોઢ રૂપિયાવાળા નેતા બધા આ જ કરે છે. અમે રૂપાલા સાહેબને મળી આવ્યા, બે વખત મળી આવ્યા છે રૂપાલા સાહેબને પણ, અને કોઈ જાતનો અમને સારો જવાબ આપ્યો નથી. રજૂઆતમાં અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું, ત્યારબાદ અમે ડેપ્યુટી કલેક્ટરમાં અમારો કેસ ચાલુ હતો, ત્યાંથી અમને અમારો નામંજૂર સાહેબે કર્યો અને ત્યારબાદ સાઠ દિવસ પછી એને એ લોકોએ અપીલમાં ગયા મેન કલેક્ટર કચેરીએ, ત્યાં અમારો કેસ ચાલુ હતો. અત્યારે બસ હવે અમને હવે એનો રિપોર્ટ કાલે આવ્યા હતા ડેપ્યુટી કલેક્ટર સ્થળ તપાસમાં, એટલે હવે એ એનો ચુકાદો અમને ટૂંક ટાઈમમાં મળશે. અમારા ફેવરમાં ચુકાદો આવ્યો હતો, ત્યારબાદ એ લોકો પાછા અપીલમાં મેન કલેક્ટર કચેરીએ ગયા, ત્યારબાદ ત્યાંથી પાછા હજી કેસ પૂરો નહોતો થયો ત્યાં એ ગોંડલ કોર્ટમાં એને પાછો કેસ ચાલુ કર્યો, અમારી ઉપર કેસ કર્યો, એટલે અમે ત્યાં પણ પાછા અમારે દોડા ચાલુ છે. અમારે આ સરકારની જમીન છે, હવે દોડા અમારે ખેડૂતોને કરવાના. હવે આ જોઈ ગેમ છે, નજર સામે છે, આ નેતાઓને બધાને ખબર છે કે આ મોટું તળાવ છે, આ ત્રીસ ફૂટ ઊંડું તળાવ છે, તોય છતાંય આમાં અમને કોઈ આમાં સારો જવાબ મળતો નથી. અમે રૂપાલા સાહેબ પાસે ઘણી વખત ગયા છીએ, મત લેવા તો અહીંયા હળી કાઢીને બધાને ઘરે ઘર ફોરી લે છે, અને હવે અત્યારે અમને ખેડૂતોને ન્યાયની વાત આવે એટલે એ બધા એનો હું આમાં ભાગ હશે, આ ખેતરમાં એનો ભાગ હશે, ભાનુબેનનો આમાં ભાગ હશે, તો હજી અમને જવાબ નથી દેતા. ભાનુબેનને અમે પત્રમાં કેટલી વાર પત્ર લખીને અમે એને મોકલી છે, રજૂઆત લેખિત કરી છે, ફોન દ્વારા એટલી બધી વાર રજૂઆત કરી છે, છતાંય અમને કોઈ જાતનો આમાં સારો જવાબ મળતો નથી. અમારે આવનારામાં હજી સારો હજી અમારે ચુકાદો આવી જાય તો ઠીક છે, નકર અમે પાછા ઉપવાસ આંદોલન ઉપર સાંગણવા ગામના તમામ માખડ ગામના તમામ ખેડૂતો ઉપવાસ આંદોલન ઉપર ઉતરવાના છીએ અને આ સ્થળ ઉપર જ ઉતરવાના છીએ. હા, અમે અત્યારે સુપ્રીમ કોર્ટ લગી અમારે લડવાની સત્તા છે, અમે સુપ્રીમ કોર્ટ લગી અમે લડશું.